ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. આ કથા આખા શ્રાવણ મહિનામાં સાંભળી શકાય છે. શ્રાવણ સોમવારનું વ્રત. આ વ્રત ભગવાન શિવની પૂજા માટે કરવામાં આવે છે. શ્રાવણ માસને ભગવાન ભોલેનાથનો મહિનો માનવામાં આવે છે. આ માસમાં કરવામાં આવેલી શિવ ઉપાસનાનું પુણ્ય અનેક ગણું વધી જાય છે. સોમવારનું વ્રત ખાસ કરીને મનોકામનાઓની પૂર્તિ માટે કરવામાં આવે છે. પછી ભલે તે લગ્નની ઈચ્છા હોય, સંતાન સુખ હોય, નોકરી કે અન્ય કોઈ પ્રકારની સફળતા. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે ભક્ત શ્રદ્ધાપૂર્વક ત્રીજા સોમવારના વ્રતની કથા સાંભળે છે તેને તે જ ફળ પ્રાપ્ત થાય છે જે વર્ષોની પૂજાપાઠથી મળે છે. પ્રિય સાથીઓ, કથાને અંત સુધી અવશ્ય સાંભળો, કારણ કે કોણ જાણે આજ શ્રાવણ સોમવારનું વ્રત તમારા જીવનની દશા અને દિશા બંને બદલી નાખે. સોમવારના વ્રતની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. હવે શરૂ કરીએ સોમવારના વ્રતની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે. એક ગરીબ વિધવા સ્ત્રી હતી જેનું નામ સુમિત્રા હતું. સુમિત્રાનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું, પરંતુ તેણે ક્યારેય પોતાનો વિશ્વાસ છોડ્યો નહોતો. તે દર વર્ષે શ્રાવણ સોમવારનું વ્રત કરતી હતી, જે ભગવાન શિવની કૃપા મેળવવા માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે તે પોતાની પાસે રહેલા થોડા દૂધ અને થોડા બોર ભગવાન શિવને ચડાવવા માટે રાખતી હતી. ત્યારે એક ભૂખ્યો ભિખારી આવ્યો અને ભોજન માંગવા લાગ્યો. તેણે વિચાર્યું, શું ખબર આ પોતે જ ભગવાન શિવની પરીક્ષા હોય. તેણે બધું ભિખારીને આપી દીધું અને પોતે ભૂખી જ સૂઈ ગઈ. રાત્રે શિવજી સપનામાં આવ્યા અને બોલ્યા, તે જે મને પ્રેમથી અર્પણ કર્યું હું તેનાથી તૃપ્ત થઈ ગયો. હવે તારું જીવન દુઃખથી મુક્ત થશે. સુમિત્રાની આંખો ખુલી અને સવારના પહેલા કિરણો તેની ઝૂંપડીના નાના હિતમાંથી ડોકિયા કરી રહ્યા હતા. રાતનું સપનું એટલું જીવંત હતું કે તેને લાગ્યું જાણે મહાદેવ હજુ પણ તેની પાસે જ ઊભા હોય. દુઃખથી મુક્ત, તેણે ધીમેથી બબડ્યું. તેના અવાજમાં હજુ પણ ગરીબીનો થાક અને વર્ષોની નિરાશાનો ભાર હતો. શું આ સાચું હોઈ શકે? શું તેના જીવનની આ અનંત ઉદાસી, આ ખાલીપો ખરેખર હવે સમાપ્ત થઈ જશે? આગલા થોડા દિવસો સુમિત્રાએ દર સવારે તે જ આશા અને તે જ સંશય સાથે આંખો ખોલી. દિવસ તો સામાન્ય જ રહ્યા, તે જ ખાલી વાસણો, તે જ જૂની ઝૂંપડીની તૂટેલી છત, પરંતુ એક ફેરફાર આવ્યો હતો તેની અંદર. હવે તે દરેક મુશ્કેલીને એક નવી નજરથી જોવા લાગી હતી. જ્યાં પહેલા એક નાની સમસ્યા પણ તેને તોડી નાખતી હતી, હવે તે વિચારતી, મહાદેવે કહ્યું છે દુઃખથી મુક્તિ મળશે, આ તો બસ એક પરીક્ષા છે. એક બપોરે જ્યારે તે ગામના કૂવામાંથી પાણી ભરવા ગઈ તો તેણે જોયું કે કૂવાની પાસે એક નાનો છોડ સુકાઈ રહ્યો હતો. આસપાસ કોઈએ ધ્યાન આપ્યું નહોતું. સુમિત્રાને દયા આવી ગઈ. તેણે પોતાના ઘડામાંથી થોડું પાણી કાઢીને તે છોડને આપ્યું. આ તેની આદત બની ગઈ. દર વખતે જ્યારે તે પાણી લેવા જતી તો તે છોડને સિંચતી. થોડા જ અઠવાડિયામાં તે છોડ લીલોછમ થઈ ગયો અને તેના પર સુંદર સુગંધિત ફૂલો ખીલી ઉઠ્યા. ગામના લોકો આશ્ચર્યચકિત હતા. અરે, આ છોડ તો ક્યારેય ફળતો ફૂલતો નહોતો, એક વૃદ્ધ સ્ત્રીએ કહ્યું. સુમિત્રા માત્ર હસી પડી. તેને લાગ્યું કદાચ આજ મહાદેવનો સંકેત હતો, એક નાના પ્રયાસથી પણ કંઈક સારું થઈ શકે છે. એક દિવસ ગામના જમીનદારનો સૌથી નાનો દીકરો, જેનું નામ માધવ હતું, ખૂબ બીમાર પડી ગયો. વૈદ્યે જવાબ આપી દીધો હતો અને ગામમાં માતમ છવાઈ ગયો હતો. માધવ, જે હંમેશા હસતો રમતો રહેતો હતો, હવે પલંગ પર બેજાન જેવો લાગી રહ્યો હતો. તેની માં જમીનદારની દિવસરાત રડતી રહેતી હતી. તેણે ગામના દરેક મંદિરમાં માનતા માંગી, દરેક વૈદ્યને બોલાવ્યો, પરંતુ કોઈ ફાયદો ન થયો. સુમિત્રાને આ સમાચાર મળ્યા તો તેનું દિલ દ્રવી ઉઠ્યું. તેણે સાંભળ્યું હતું કે જમીનદારની ખૂબ ઘમંડી હતી અને ગરીબોને અવારનવાર હેરાન કરતી હતી, પરંતુ એક માતાનું દુઃખ તેને પોતાનું લાગ્યું. રાત્રે તે સૂઈ ન શકી. તેને અચાનક યાદ આવ્યું કે તેની દાદીએ એકવાર કોઈ દુર્લભ જડીબુટ્ટી વિશે જણાવ્યું હતું, જે ખૂબ મુશ્કેલીથી મળતી હતી અને માત્ર પહાડોની સૌથી ઊંચી શિખરો પર ઉગતી હતી. દાદી કહેતી હતી કે તે જડીબુટ્ટી મૃત્યુના મુખમાંથી પણ વ્યક્તિને પાછી ખેંચી લાવે છે, પરંતુ તેને ઓળખવી અને શોધવી લગભગ અશક્ય છે. સવાર થતાં જ સુમિત્રાએ કંઈ પણ વિચાર્યા વગર પોતાની લાકડી ઉઠાવી અને પહાડો તરફ ચાલી પડી. મહાદેવ, તેણે મનોમન પ્રાર્થના કરી, તમે કહ્યું હતું મારા દુઃખ ખતમ થશે, પરંતુ બીજાનું દુઃખ જોઈને હું કેવી રીતે ચૂપ રહું? જો આ બાળકને બચાવવાનો કોઈ રસ્તો છે તો મને બતાવો. તેની યાત્રા કઠિન હતી. પહાડ ઊંચા અને પથ્થરિયા હતા. રસ્તાઓ ગાઢ જંગલોમાંથી પસાર થતા હતા. ઘણીવાર તે લપસી પડી, પરંતુ દરેક વખતે ઊભી થઈ જતી. તેની જૂની સાડી કાંટાથી ફાટી ગઈ હતી, પગમાં ફોલ્લા પડી ગયા હતા, પરંતુ તેના મનમાં બસ એક જ ધૂન હતી, માધવને બચાવવો છે.
દિવસ ઢળવા લાગ્યો અને તે એક એવી જગ્યાએ પહોંચી ગઈ જ્યાં પહેલા ક્યારે કોઈ ગયું નહોતું. ત્યાં એક ખડકના કિનારે એક નાનો છોડ ચમકી રહ્યો હતો. તેના ફૂલો અજીબ વાદળી રંગના હતા અને તેમાંથી એક હળવી સુગંધ આવી રહી હતી. સુમિત્રાને લાગ્યું, શું આજ તે જડીબુટ્ટી છે? તેની દાદીએ આજ જણાવ્યું હતું કે આ જડીબુટ્ટી અંધારામાં પણ ચમકે છે. કોઈ પણ વિલંબ વગર તેણે સાવધાનીપૂર્વક તે છોડને તેના મૂળ સહિત ખોદ્યો અને પોતાની ફાટેલી સાડીના એક ટુકડામાં લપેટી લીધો. અંધારું થઈ ચૂક્યું હતું અને જંગલમાં અજીબોગરીબ અવાજો આવવા લાગ્યા હતા. તેને ડર લાગ્યો, પરંતુ માધવની બેજાન સુરત તેની સામે ફરી ગઈ. મારે પાછું જવું જ પડશે, તેણે પોતાને હિંમત આપી. આખી રાત તે ચાલતી રહી, ઠોકર ખાતી, પડતી, પરંતુ દરેક વખતે સંભાળી જતી. સવારના પહેલા કિરણ સાથે તે ગામના બહારના વિસ્તારમાં પહોંચી. તેના પગ હવે વધુ ચાલવાનો ઇનકાર કરી રહ્યા હતા. તે સીધી જમીનદારના ઘર તરફ દોડી. જ્યારે તે જમીનદારના વિશાળ દરવાજા પર પહોંચી તો દ્વારપાલે તેને ઓળખી લીધી. અરે, આ તો તે જ ગરીબ વિધવા છે, અહીં શું કરી રહી છે? અંદર જવાની પરવાનગી નથી, તેણે કડક અવાજમાં કહ્યું. સુમિત્રાએ વિનંતી કરી, ભાઈ, મને અંદર જવા દો, હું જમીનદારનીને મળવા માંગુ છું. હું માધવ માટે કંઈક લાવી છું. દ્વારપાલ હસ્યો, તું શું લાવીશ? જા અહીંથી, જમીનદારની આ સમય કોઈને નહીં મળે. સુમિત્રાની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા, પરંતુ તેણે હાર ન માની. કૃપા કરીને, આ ખૂબ જરૂરી છે, આ તેના જીવનનો સવાલ છે. તેનો અવાજ સાંભળીને જમીનદારનીની એક દાસી બહાર આવી. તેણે સુમિત્રાને જોઈ અને જમીનદારનીને ખબર આપી. જમીનદારની જે દુઃખ અને નિરાશામાં ડૂબેલી હતી તેણે વિચાર્યું, શું ખબર કોઈ નવો વૈદ્ય આવ્યો હોય. તેણે સુમિત્રાને અંદર બોલાવી લીધી. સુમિત્રાને જોઈને જમીનદારનીનો ચહેરો સંકોચાઈ ગયો. તું અહીં શું કરી રહી છે? તને શું લાગે છે તું મારા દીકરાનો ઈલાજ કરીશ? તેણે ઘમંડથી કહ્યું. સુમિત્રાએ પોતાના ધ્રુજતા હાથોથી તે જડીબુટ્ટી કાઢી. માલકણ, મેં સાંભળ્યું છે કે માધવ ખૂબ બીમાર છે. મારી દાદીએ મને આ જડીબુટ્ટી વિશે જણાવ્યું હતું. આ ખૂબ દુર્લભ છે. જો તમે તેને માધવને આપી દો. જમીનદારનીએ જડીબુટ્ટીને જોઈ અને ઉપહાસ કર્યો, આ શું છે? આ એક જંગલી છોડ. તું વિચારે છે કે આ મારા દીકરાને બચાવશે? મારા દીકરાનો ઈલાજ મોટા મોટા વૈદ્ય નથી કરી શક્યા અને તું એક ભિખારણ આ જંગલી ઘાસ લઈને આવી ગઈ.
તેણે ગુસ્સાથી કહ્યું. જમીનદાર પણ ત્યાં ઊભો હતો. તેણે પણ સુમિત્રાની વાતને અનસુની કરી દીધી. સુમિત્રાનું દિલ તૂટી ગયું. તેણે આટલી મહેનત કરી હતી, આટલું જોખમ ઉઠાવ્યું હતું અને તેની વાત પર કોઈ વિશ્વાસ કરી રહ્યું નહોતું. માલકણ, કૃપા કરીને એકવાર વિશ્વાસ કરો, આ સાધારણ છોડ નથી. સુમિત્રાએ ફરીથી વિનંતી કરી, પરંતુ જમીનદારનીએ મોં ફેરવી લીધું. જા અહીંથી, મને તારી સહાનુભૂતિની જરૂર નથી. સુમિત્રાએ ઊંડો શ્વાસ લીધો. તેનું મન ઉદાસી અને નિરાશાથી ભરાઈ ગયું. તે ધીમેથી ફરી અને જમીનદારના ઘરની બહાર નીકળી ગઈ. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મહાદેવ, આ કેવી દુઃખથી મુક્તિ છે? મેં આટલો પ્રયાસ કર્યો છતાં પણ કંઈ ન થયું, તેણે મનોમન કહ્યું. તે ગામની બહાર એક વડના ઝાડ નીચે બેસી ગઈ. તેના શરીરમાં હવે જરા પણ શક્તિ બચી નહોતી. તે જડીબુટ્ટી હજુ પણ તેની મુઠ્ઠીમાં હતી. તેને લાગ્યું, હવે આનો શું ફાયદો? તે જ ક્ષણે એક વૃદ્ધ સાધુ તે રસ્તેથી પસાર થઈ રહ્યા હતા. તેમની નજર સુમિત્રા પર પડી, જે ઉદાસ બેઠી હતી. સાધુ તેની પાસે આવ્યા. દીકરી, તું આટલી દુઃખી કેમ છે અને તારા હાથમાં આ શું છે? તેમણે શાંત અવાજમાં પૂછ્યું. સુમિત્રાએ સાધુને પોતાની આખી કથા જણાવી, માધવની બીમારીથી લઈને જમીનદારનીના ઇનકાર સુધી. સાધુએ ધ્યાનપૂર્વક તેની વાત સાંભળી. જ્યારે સુમિત્રાએ તે જડીબુટ્ટી બતાવી તો સાધુની આંખોમાં ચમક આવી ગઈ. દીકરી, સાધુએ ઉત્સાહથી કહ્યું, તે આ ક્યાંથી મેળવી? આ તો સંજીવની છે. આ તો પહાડોમાં હજારો વર્ષમાં એકવાર ઉગે છે. આ તો ખરેખર મૃત્યુને પણ ટાળી શકે છે. સુમિત્રા આશ્ચર્યચકિત થઈ ગઈ. સંજીવની તો મારી દાદી સાચું કહેતી હતી. સાધુએ કહ્યું, આ તે જ જડીબુટ્ટી છે જેના માટે દેવતા અને દાનવો સદીઓથી ભટકતા રહ્યા છે. તે તેને શોધી કાઢી. આ તો મહાદેવની કૃપા છે, પરંતુ કોઈ મારી વાત પર વિશ્વાસ નથી કરી રહ્યું, સુમિત્રાએ ઉદાસીથી કહ્યું. સાધુ હસ્યા. વિશ્વાસ તો માત્ર તેમને હોય છે જેમના મનમાં પ્રેમ અને કરુણા હોય છે. જમીનદારનીનું મન તો ઘમંડથી ભરેલું છે. પરંતુ તું ચિંતા ન કર, મને સાથે લઈ ચાલ, હું તેમને વિશ્વાસ અપાવીશ. સુમિત્રા અને સાધુ તરત જમીનદારના ઘરે પાછા ફર્યા. આ વખતે સાધુની સાથે આવવા પર દ્વારપાલે તેમને રોક્યા નહીં. જ્યારે તેઓ અંદર પહોંચ્યા તો જમીનદારની અને જમીનદાર માધવના પલંગ પાસે બેઠા રડી રહ્યા હતા. માધવના શ્વાસ ખૂબ ધીમા થઈ ચૂક્યા હતા. સાધુએ ગંભીર અવાજમાં કહ્યું, જમીનદારની આ બાળકી તમારા દીકરા માટે અમૃત લાવી છે. આ સંજીવની છે.
તેને તરત માધવને દો. જમીનદારનીએ સાધુને જોયા. સાધુનો તેજ અને તેમના અવાજમાં અતૂટ વિશ્વાસ હતો. તેણે સાધુની વાત પર ભરોસો કરી લીધો. સુમિત્રાએ તરત જડીબુટ્ટીને પીસીને તેનો રસ કાઢ્યો અને જમીનદારનીએ તેને માધવના મોઢામાં નાખ્યો. થોડી જ ક્ષણોમાં ચમત્કાર થઈ ગયો. માધવના શ્વાસ સામાન્ય થવા લાગ્યા. તેના ચહેરા પર રંગ પાછો ફરવા લાગ્યો. થોડી વાર પછી તેણે પોતાની આંખો ખોલી અને પોતાની માતાની સામે જોઈને હસ્યો. માધવ જમીનદારની ચીસો પાડી અને તેને ગળે લગાવી લીધો. જમીનદાર પણ ખુશીથી ઝૂમી ઉઠ્યો. આખા ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ. પરંતુ જમીનદારની નજર સુમિત્રા પર પડી. તેણે જોયું કે સુમિત્રા ત્યાં ખૂણામાં ઊભી હતી. તેના કપડાં ફાટેલા હતા, તેના ચહેરા પર થાક અને ધૂળ હતી, પરંતુ તેની આંખોમાં ખુશીના આંસુ હતા. જમીનદારનીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેને યાદ આવ્યું કે કેવી રીતે તેણે સુમિત્રાનું અપમાન કર્યું હતું, તેની મદદને ઠુકરાવી દીધી હતી. તે શર્મિંદા થઈ ગઈ. તે સુમિત્રાની પાસે દોડી, તેના પગમાં પડી ગઈ. સુમિત્રા, મને માફ કરી દે, મેં તને ન ઓળખી. તે મારા દીકરાને જીવન આપ્યું છે, તું તો દેવી છે. જમીનદારની રડતા બોલી. જમીનદાર પણ આવ્યો અને તેણે સુમિત્રાની સામે હાથ જોડ્યા. અમે તારા આભારી છીએ સુમિત્રા, તે અમને એક નવી જિંદગી આપી છે. સુમિત્રાએ જમીનદારનીને ઊભી કરી. ના માલકણ, આ બધું મહાદેવની કૃપા છે, હું તો બસ એક નિમિત્ત માત્ર હતી. તે દિવસથી સુમિત્રાનું જીવન ખરેખર બદલાઈ ગયું. જમીનદાર અને જમીનદારનીએ તેને પોતાની દીકરીની જેમ માની લીધી. તેમણે તેની ઝૂંપડીને એક સુંદર ઘરમાં બદલવી દીધી. તેના માટે કપડાં અને ભોજનની વ્યવસ્થા કરી. સુમિત્રાને હવે ક્યારે કોઈ વસ્તુની કમી ન થઈ. પરંતુ સૌથી મોટી વાત એ હતી કે ગામના દરેક વ્યક્તિએ તેને સન્માન આપ્યું. જે લોકો પહેલા તેને નીચી નજરથી જોતા હતા, હવે તેની પ્રશંસા કરતા હતા. પરંતુ સુમિત્રાના મનમાંથી ઉદાસી સંપૂર્ણપણે ક્યારેય ન મટી. તે જાણતી હતી કે મહાદેવે તેને દુઃખથી મુક્તિ આપી હતી, પરંતુ જીવનના અનુભવો, ગરીબીના ઊંડા ઘા અને બીજાના દુઃખને જોઈને તેનું કોમળ હૃદય હંમેશા પીગળી જતું હતું. તે હવે પણ ગરીબોની મદદ કરતી હતી, બીમારોની સેવા કરતી હતી. તેની આંખોમાં હવે પણ તે જ કરુણા ઝલકતી હતી જે તેણે પોતાની ગરીબીના દિવસોમાં શીખી હતી. તે જાણતી હતી કે બાહ્ય સુખ સુવિધાઓ કેટલી પણ મળી જાય, આત્માની શાંતિ અને બીજા પ્રત્યેનો પ્રેમ જ સાચું ધન છે. એક દિવસ જ્યારે તે પોતાના નવા સુંદર ઘરમાં બેઠી હતી તો તેને જૂના દિવસો યાદ આવ્યા. તે ભૂખી સૂઈ હતી, પરંતુ તેના મનમાં મહાદેવ પ્રત્યે અતૂટ વિશ્વાસ હતો. આજે તેની પાસે બધું હતું, પરંતુ તેને અનુભવ થયો કે સાચી મુક્તિ ભૌતિક સુખોથી નહીં, પરંતુ ત્યાગ અને પ્રેમથી મળે છે. તે જાણતી હતી કે મહાદેવે તેને દુઃખથી મુક્ત કરી હતી, પણ તે મુક્તિનો અર્થ એ નહોતો કે તે બીજાના દુઃખથી અજાણ થઈ જાય. નહીં, તેનો અર્થ એ હતો કે તે હવે બીજાના દુઃખોને દૂર કરવાનું માધ્યમ બની શકે. તેની આંખોમાં એક હળવી ઉદાસી હજુ પણ હતી, કદાચ એટલે કે તે જાણતી હતી કે દુનિયામાં હજુ પણ ઘણા લોકો દુઃખમાં હતા અને તે તે બધા માટે કંઈક કરવા માંગતી હતી. તેની કથા ગામ ગામ ફેલાઈ, એક એવી વિધવાની કથા જેણે માત્ર પોતાના વિશ્વાસ અને બીજા પ્રત્યેની કરુણાથી મહાદેવના આશીર્વાદ મેળવ્યા અને ન માત્ર પોતાના જીવનને બદલ્યું પરંતુ અનેકોના જીવનમાં આશાનું કિરણ પણ જગાવ્યું. સાથીઓ, આ વિડીયોમાં શ્રાવણ સોમવારની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. હવે આવો શ્રાવણ સોમવારના વ્રતનો દેવ્યાની સુમિત્રાની કથાના માધ્યમથી માનવતાને સંબોધિત એક દિવ્ય સંવાદ, જ્યાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી એક પુકાર છે. હે માનવ, કેમ તું ખુદને માત્ર એક શરીર સમજી બેઠો છે? શું તે ક્યારે ખરેખર પોતાની અંદર જોયું છે? શું તને લાગે છે કે જીવનનો અર્થ માત્ર ભોજન, વસ્ત્ર અને આશ્રય છે? નહીં, જીવન આના કરતા ક્યાંય વધારે ઊંડું, સાચું અને સુંદર છે. અને હું આત્મા તારામાં જન્મોથી વસી છું, તારા દરેક સુખદુઃખની સાક્ષી, તારા દરેક નિર્ણયની ગવાહ, તારા દરેક કર્મની ભાગીદાર. હું આત્મા છું, હું અમર છું, ના જન્મથી બંધાયેલી, ના મૃત્યુથી ડરતી, તારી સાથે છું દરેક ઘડી. પરંતુ તું મને ભૂલી ગયો છે. તું ભૂલી ગયો કે સાચી શક્તિ તારી અંદર છે. તે સુમિત્રાની જેમ જેણે ના ધન જોયું ના માન, બસ શ્રદ્ધા અને ત્યાગ જોયું. તેણે ભૂખથી લડતા પણ એક ભિખારીને ભગવાન સમજ્યા. શું તું કરી શકીશ એવું? તારી ચારે બાજુ આ દોડ, આ શોર, આ લાલચ શું તને ખરેખર શાંતિ આપી શક્યા છે? તારી પાસે ઘર છે, ગાડી છે, મોબાઈલ છે, પણ શું તું શાંતિથી સૂઈ શકે છે? સુમિત્રા પાસે કંઈ નહોતું, છતાં તેની આત્મામાં તે વિશ્વાસ હતો કે જો તેણે પ્રેમ અને કરુણાથી આપ્યું તો ભગવાન શિવ સ્વયં આવશે. અને તેઓ આવ્યા, સપનામાં નહીં, તેના ત્યાગમાં, તેની આંખોના આંસુઓમાં, તેના પગના ફોલ્લાઓમાં, તેની અંદરની આત્માની પુકારમાં. હે માનવ, તું તો દરેક વસ્તુનું મૂલ્ય તોલે છે. શું મળશે બદલામાં? શું ફાયદો થશે? કોનું નામ થશે? પરંતુ સુમિત્રાએ કંઈ ન માંગ્યું. તેણે જડીબુટ્ટી શોધી, કોઈ પુરસ્કાર માટે નહીં, પરંતુ કોઈ બીજાના દુઃખથી દ્રવિત થઈને. તેની પાસે ના સાધન હતા, ના સહારો, બસ એક લાકડી હતી અને એક અડગ સંકલ્પ, કોઈનું જીવન બચાવવું છે. શું તું પણ એવું કરી શકે છે?
હું આત્મા છું, તારી અંદરનો તે અવાજ જે કહે છે રોકાઈ જા, આ સ્વાર્થ છે, મદદ કર, આ સાચું છે, સાચું બોલ ભલે નુકસાન થાય, તે જ હું છું. પણ તું અવારનવાર તે અવાજને દબાવી દે છે, શોરમાં, ઉતાવળમાં, ભીડની નકલમાં, અને પછી ખુદને પૂછે છે, કેમ અધૂરું લાગે છે બધું? સાંભળ, હું તારી અંદર છું, માત્ર ત્યારે નહીં જ્યારે તું મંદિર જાય છે, પરંતુ ત્યારે પણ જ્યારે તું કોઈની મદદ કરે છે, કોઈ પણ અપેક્ષા વગર, જ્યારે તું કોઈ અજાણી વ્યક્તિની પીડાને અનુભવે છે. હું ત્યાં છું જ્યારે તું કોઈને વગર કારણે હસવાનું કારણ આપે છે. હું ત્યાં છું જ્યારે તું પોતાના આરામને છોડીને કોઈ બીજાની ચિંતા કરે છે. હું ત્યાં છું. સુમિત્રાનો ત્યાગ શું તારા માટે એક કથા માત્ર છે? નહીં, તે અરીસો છે જે તને તારું સાચું રૂપ બતાવે છે. તેનો સંઘર્ષ, તેનો અડગ વિશ્વાસ, તેની કરુણા, આમાંથી દરેક એક ભાવના હું જ છું. હું આત્મા છું. હું જાણું છું તું થાકી ગયો છે. દરરોજ કંઈક બનવાની દોડમાં, ક્યારેક સારો દીકરો, ક્યારેક સફળ પતિ, ક્યારેક આદર્શ કર્મચારી, પણ શું તું ક્યારેય પોતાનાથી મળ્યો છે? ક્યારેક ખુદને પૂછ્યું છે, મારી આત્મા શું ઈચ્છે છે? મને શું ખરેખર ખુશી આપે છે? શું હું બીજાને જોઈ હસું છું કે માત્ર દેખાડા માટે? તારા દુઃખ સાચા નથી. તારું ના જોઈ શકવું જ સૌથી મોટું દુઃખ છે. સુમિત્રાને જો, તેની પાસે તો ખાવાનું પણ નહોતું, પરંતુ તેની પાસે તે હતું જે તારી પાસે હોવા છતાં તું ખોઈ બેઠો છે: વિશ્વાસ, કરુણા અને સમર્પણ. હે માનવ, સાંભળ, હું તારામાં છું, તારા બાળકોના હાસ્યમાં, તારા માતા પિતાની દુઆઓમાં, તારા જીવનસાથીની નજરોમાં, પરંતુ તું આંખો બંધ કરીને ભટકે છે, દુઃખથી મુક્તિ ઈચ્છે છે, પણ ખુદ જ દુઃખનું કારણ બની બેઠો છે. મુક્તિ ક્યાં છે? કોઈ પહાડની ટોચ પર નહીં. તું જેને શોધી રહ્યો છે તે સુમિત્રાએ અંદરથી મેળવ્યું, જ્યારે તેણે ભય વગર, લાલચ વગર કોઈ બીજા માટે ચાલવાનું શરૂ કર્યું. ત્યાંથી જ તેની મુક્તિની યાત્રા શરૂ થઈ. હું આત્મા છું. તું કેટલું પણ મોટું ઘર બનાવી લે, તારા રૂમ છતાં ખાલી રહેશે, જ્યાં સુધી તારા દિલમાં સાચી ભાવનાનો દીવો નથી સળગતો. તારી થાળી ભલે સોનાની હોય, જો તેમાં કોઈ ભૂખ્યાનો હિસ્સો નથી, તો તે તને ક્યારેય તૃપ્ત નહીં કરી શકે. તારું શરીર ભલે સ્વસ્થ હોય, પણ જો તારું મન બીમાર છે ઈર્ષ્યા, ક્રોધ, લાલચ અને ઘમંડથી, તો તું અંદરથી પોલો છે. સાંભળ માનવ, તારો સાચો ધર્મ કોઈ પુસ્તકોમાં નહીં, તે તારા કર્મોમાં છે. તારી સાચી પૂજા કોઈ મંત્ર નહીં, તે કોઈ જરૂરિયાતમંદને મુસ્કાન આપવી છે.
તારા સૌથી મોટા વ્રત તારી અંદરની કરુણા અને સચ્ચાઈ છે. સુમિત્રાની જેમ બન, જેણે દુઃખમાં પણ સેવા કરી, એકલતામાં પણ બીજા માટે જીવી અને તે જ તેની શક્તિ બની ગઈ. તે માત્ર એક વિધવા નહોતી, તે એક દીવો હતી જે ખુદ સળગીને બીજાના અંધારા મિટાવી ગઈ. હું આત્મા છું, હું તને દુઃખથી મુક્ત કરી શકું છું, પરંતુ શરત છે તું ખુદ પણ બીજાના દુઃખમાં ભાગીદાર બન. મુક્તિનો અર્થ છે માત્ર પોતાના જીવનને સરળ બનાવવું નહીં, પરંતુ કોઈ બીજાના જીવનમાં આશાની જ્યોત જગાવવી. આવ માનવ, મારી પાસે બેસ, થોડી વાર ચૂપ થઈ જા, પોતાના શોરને શાંત કર અને મારી વાત સાંભળ. તારી અંદર જે ધડકન છે, દરેક શ્વાસ સાથે જે ચેતના છે, જે દરેક દુઃખ સહન કરીને પણ હસવાનું જાણે છે, તે જ હું છું, તારી આત્મા. અને અંતમાં એક દિવસ તું પણ આ સંસારથી જશે. તારું ઘર, તારા કપડાં, તારું પદ કંઈ પણ સાથે નહીં જાય, પણ તારા કર્મ, તારી ભાવના, તારો ત્યાગ તે જ રહી જશે. લોકો તને મને યાદ નહીં કરશે કે તું કેટલું કમાઈને ગયો, પરંતુ એટલે કરશે કે તે કોઈ તૂટી રહેલાને થામી લીધો હતો, કોઈ રડી રહેલાને ગળે લગાવી લીધો હતો, કોઈ થાકેલાને મુસ્કાન આપી દીધી હતી. હું આત્મા છું, હું તને હવે પણ પ્રેમ કરું છું, ભલે તું મને ભૂલી જાય, ભલે તું મને અનસુનો કરે, કારણ કે હું જાણું છું એક દિવસ તું ફરી મારી તરફ પાછો ફરીશ. તું ફરી સુમિત્રાની જેમ પોતાની અંદરની રોશનીને ઓળખીશ અને જ્યારે તું એવું કરીશ ત્યારે જ તને સાચી દુઃખથી મુક્તિ મળશે. મિત્રો, આ વિડીયોમાં શ્રાવણ સોમવારના વ્રતની પવિત્ર કથા અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે ભગવાન શિવની કૃપા બની રહે, તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ હોય અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ ન માત્ર ભક્તિ ભાવથી ભરી દે છે, પરંતુ આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લઈને આવે છે. શ્રાવણ સોમવારના વ્રતની કથા સાંભળવા માટે હૃદયથી ધન્યવાદ. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને હર હર મહાદેવ લખવાનું ન ભૂલશો. સાથે તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.